thasara તાલુકાના મોરઆમલી ગામે લગ્ન પ્રસંગમાં ડાન્સ કરવા જેવી નજીવી બાબતે લોહિયાળ જંગ ખેલાયો હતો. જેમાં ગામના જમાઈ સહિત 9 શખ્સોએ 5 વ્યક્તિઓ પર હુમલો કર્યો હતો. જેમાં જમાઈએ ગામના 48 વર્ષીય શખ્સને ચપ્પાના ઘા મારી જીવલેણ હુમલો કરતા મોત નીપજ્યું હતું. ત્યારે 4 વ્યક્તિઓને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે ડાકોર પોલીસે હત્યાનો ગુનો નોંધી 2 આરોપીની ધરપકડ કરી છે. ત્યારે બીજા શખ્સોને ઝડપવાની તજવીજ હાથ ધરી છે. ઠાસરાના મોરઆમલી ગામમાં રહેતા નરવતસિંહ સોલંકી ફળિયામાં કોઈ લગ્નના વરઘોડામાં ગયા હતા. ત્યારે લગ્ન કરનારા પરિવારના લોકો વરઘોડામાં ડાન્સ કરતા હતા. જે બાદ સંબંધીના લોકોએ ગામના લોકો સાથે વરઘોડામાં ડાન્સ કરવા બાબતે બોલાચાલી થતા યુવાન સહિત ગ્રામજનોએ તેમને છૂટા પાડ્યા હતા.
અલગ અલગ જે મહેમાનો આવ્યા હતા એમાં અમુક મહેમાનો જે વડોદરાનો સાવલી તાલુકો છે ત્યાંના નારા ગામથી પણ આવેલા. રાત્રે વરઘોડો ચાલુ હતો, ડીજે ચાલુ હતું, લોકો ડાન્સ કરતા હતા. એ દરમિયાન અમુક લોકો વચ્ચે બોલચાલ થતાં મામલો વધારે ગરમાયો અને જે નારા ગામથી આવેલા હતા એ લોકો પૈકી એક જિજ્ઞેશ ઉર્ફે સુરવીરજી કરીને છે, એણે ગામના જ એક ભાઈને જેની ઉંમર આશરે 48-50 વર્ષે એમને ચપ્પુ મારી દીધેલું અને બીજા લોકો એમને છૂટા પડાવવા પડતા બીજા ચારેક લોકોને પણ ઇન્જરી કરેલી અને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડતા એક વ્યક્તિનું મૃત્યુ થયેલું, અન્ય વ્યક્તિઓને સારવાર આપેલી અને જે ચાર વ્યક્તિઓ જે છે એમની વિરુદ્ધની નામજોગ રાયોટિંગ વિથ 302ની ફરિયાદ છે, કારણ કે કુલ આરોપીઓ 4 નામ છે અને એ સિવાયના 4-5 અજાણ્યા ઈસમો, આમ આશરે 9 આરોપી છે. અને પોલીસે તાત્કાલિક અમે લોકોએ ટીમ બનાવી વડોદરા પણ મોકલેલ અને અહીંયા પણ અલગ અલગ ટીમ એક્ટિવ કરી અને 2 આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલા છે. અન્ય આરોપીને સત્વરે પકડી અને સખત નસીહત થાય અને સારામાં સારા પુરાવા મેળવી અને સારું ઇન્વેસ્ટિગેશન અમારા ડાકોર પીઆઈ કરી રહ્યા છે.
સાહેબ, જે રીતના તીક્ષ્ણ હથિયારથી.